તો જય માતાજી મિત્રો, હેપી દિવાળી બધાને. હેપી દિવાળીની બધાને શુભકામનાઓ. સીધા આ સીધો છે અમારો મમ્મી સ વાઘુબા શું ખબર નહીં હું કરે છે.
જા.
અમે ચા પીએ અગિયાર વાગે બીજી વારની ચા બનાવીને અમે નાસ્તો જેવા કાપા એવા કાપો, આ બાજુમાં આવો પેલા. તો મિત્રો, અમારે જમવાનું બનાવવાની તૈયારી થઈ રહી હવે. વાઘુબા ભીંડો લાયા તા બનાવવાનો, સીધા લે ઉપર લગાવો. આઈ આઈ. તો મિત્રો, અમે પેલા નાના હતા ને તાણા હું રમતા ભેડા, બધાને જે ભેડા ના રે ને દોઠા આવે ને, દોઠા જ કે ને બુનન, એ લગાવી દેવાના મોઢા ઉપર સીધા.
ડટા.
આઈ. તો અમારો મિત્ર અમારો સિદ્ધરાજ તૈયાર થઈ ગયો સાત. તો
હા.
આપણે જો ફૂલો અહીંયા બધી લીધા હતા ને, ફૂલો અહીંયા મૂકીશ, એક અહીંયા મૂકીશ, એક અહીંયા મૂકીશ, એક અહીંયા ને એક પેલા ને એક પેલા કંડી ઉપર.
આવા ટુકડા કરું છું.
કેવા એવા? હા, ગોર ગોર ને
ધોયા પેલા પેલા ધોઈ નાખેલા.
ધોયા ને એટલે શાક કરવાનું, કઢી બનાવવાની હે.
એ એ એ આ આ આ ફોન ને તમને.
એ પગ અધ્ધર કઈ અડે જોજે આ છોકરો કોની અધ્ધર કરે એ તો કહું.
એ એ અમાય
સીધા કહું આય કહું
લે. ઓ. એ એ એ એ એ એ નવા નવા નાટક કરે. આ ફોન હતો કે હેલો લે.
પતી જુ પતી જુ સીધા આમાં.
અમે.
હેપી દિવાળી. તીખું મરચું ખાધું હે. હેપી દિવાળી બધાને કહો.
હેપી દીપાવલી બધાને, બધા મિત્રો હેપી દિવાળી. તઈને મરસો ખાધો તીખો. મારી માની છે છોડીએ વેરીને આવ્યો છું. અરે બાપા, આપણા ખાવાનું આજે
ખા શું બનાવ્યું આપણે? જો તું દીવા બળતાના.
થોડી પૂરીઓ બનાવી છે, થોડા ભજીયા બનાવ્યા છે, કેમ કે આ દિવાળી છે.
એ
અને ઈડલીનો સંભાર બનાવેલો છે. બહુ મજા આવી, પણ મરસો ખાધો છે તો બહુ તીખું લાગ્યું ભાઈ.
દીવા જો મિત્રો અમારા ઘરે મૂક્યા તમે. તો મિત્રો હેપી દિવાળી. જો આપણે હા અમારું હા તો મિત્રો જો આ અમારું તુલસી પાર્ક જો મસ્ત મજાનું અને આપણું ઘર અહીંયા છે. ખબર નહીં વાઘુબા ખાવા બેસી ગયા લાગે છે, મતલબ અરે ખાવા બેસી ગયા લાગે. હા, શું કરો તમે? મારે સીધો સામે બેઠો પછી તમને બતાવું. પેલા આપણું ઘર બતાવી દઈએ. જો શું કરો હો?
આ ખાવાનું ચાલુ કર્યું જો.
એકલા એકલા?
તારે એકલા એકલા તારે તારા ખાતા ખાઈ લે બકા.
આ તો સ્વાર્થી માણસ કેવો તમે તો.
સ્વાથી દુનિયા છે.
તમે તમે માં દુનિયા નહીં.
<laughs> खाने का पहले भाई इडली संभार, भूख लगी दोस्तों तो खाना तो पड़ेगा। एक रोटली ला सकती।
ચોહી ના લાવું. તમે નતા જ્યાં રોટલી લેવા? તો મિત્રો જો નહીં મળે રોટલી, નહીં બનાવી જ નહીં. ઇડલી સંભાર બનાવી, હવે કે રોટલી ખાવીશ. તો મિત્રો જો મસ્ત મજાની, બરાબર અહીંયા મુકેશ મુકેશ અને અમારે સામેવાળા સોનલબેન હે, અહીં ઓન કરશો. અમારે સીધો ત્યાં જ છે. એ મને ખાલી રંગોલી બનાવી, તમે જુઓ બતાવું. આપણે બનાવીએ પણ આપણે સીધો બધું ભેગું કરી નાખીએ એટલે બહાર. તો સોનલબેન મસ્ત મજાની રંગોલી બનાવે, જુઓ મસ્ત બનાવી છે ઈ મને. હા ભાઈએ લખ્યું હેપી હેપી દીપાવલી.
મેં લખ્યું.
એવું આવડે છે તમને લખતા?
ભાઈને ઇંગ્લિશ નહીં આવતું એટલું જ મને આવડે.
શું વાત કરો હો?
પૂછ્યા જઈને જો.
એવું હે?
હમ.
તો જય ગોગા બાપજી.
જય બાપજી.
અમારે સીધો જો બે બાજુ બેસી ગયો હો. આમાં ખબર નહીં કેવું કરાવે સીધો. આછું પડીશ હવે, રવા દે રવા દે, નકર ફેંદી જા હો.
આ શું પડ્યું છે?
આછું પડીશ ના સીધા.
હમ.
અમારે સીધો પૈસા આવે ને તાણા જાણા થોડા પૈસા જ લઈ લેશ, બરાબર?
અમારા ગોગા બાપાના પૈસા લઈ જાય છે એટલે.
એ હા, કેવું માર્યું કિંજલબેન ને વિચારે અહીંયા વગાડી બોલો, અહીંયા અહીંયા પાગ્યા વાઘુભા. બધાને પેલા પોપ પોપ આવે ને મારે હ વાઘુભા. વિષ્ણુ કાકા તમારા દાવ થઈ ગયો. મિત્રો અમારા તુલસી બાગની દિવાળી જો મજા આવે એવી હે ખરેખર. એકબીજાને એકબીજાને પોપ પોપ આવે ને મારો.
વાઘુભા આ બાજુ ભાગી જજો ઊભા. આ વિષ્ણુ કાકા ને અમારા રમતો ભાઈ.
હું નહીં આવ્યો.
અમાર વિષ્ણુ કાકા હે ભાઈ. વાહ ભાઈ વાહ. મારા વિષ્ણુ કાકા, મારા વિષ્ણુ કાકા.
બરાબર.
તો મિત્રો રોકેટ
એ એવું નહીં.
કાકા મારો બરાબર ખરું કર્યું. કોઠી હરગાવાનું ચાલુ કર્યું હે.
ફૂટા આગળ ફૂટી જાય.
એ રમતું ભાઈ, આ આ હું હળગાયું આવું?
હવે તો હેપી દીપાવલી. દીપાવલી મનાય તો જોડે હોળી મનાવતો એમ.
ભાઈ
ડાયરેક્ટ દુકાનમાં લેવાના બોલો.
લઈને આયા હે હો વાઘુબા.
તું આ બાજુ આવી જ નહીં.
હા.
પકડો, કેટલી પકડી લાવો. મરી જાઓ.
આપણા આપણા છે ફરવા.
કેટલી પકડો.
તો મિત્રો
લે લે લે.
વિષ્ણુ કાકા, વિષ્ણુ કાકા એકલા પડી ગયા હો.
મોના તો મોના જેવા ગભી મના. આ તો આલુ ના તો બાપરી.
તારું બેટ જો મને મારે
ઊભી રહે તું, એ ઊભી રહે.
મને આટલા ઈ મેલી છે ને પણ વાઘુભાઈ.
ના હો ના બોલા.
નહીં પતી ગયા.
એક એક એક.
એકમાં તો કોઈ નહીં થાય.
ચમ ભાગ્યા?
અરે લે.
મિત્રો ખરેખર મજા આવી ગઈ હો આજની દીપાવલી. આ વિષ્ણુ કાકા એકલા પડ્યા ને આ ત્રણ ચાર જણા.
વાઘો તો થોડી હારો.
તે આ ત્રણ એક કોરી હું એકલો જ હજી પકડી ગયું.
ભાઈ મન ના મારતા હો કોઈ.
કોઈ લાવ છે. બરોબર બરોબર.
માં જો આ
ચલો બરાબર.
ખરેખર મિત્રો જોરદાર મજા આવે હો.
આ બાપા, ડબ્બર મરા સ્વાદ.
મમ્મી જે મેરા નીના મમ્મી લે.
આવા નહીં મિલી મિલી મિલી, એમાં મારો ઘણો છે.
એ લિયા કા ગયા રમો.
ઈવન તોડો તમે તાર, ઈવન તોડો, તોડો ઈવન, બે જણા ભેગા થઈ. ચાજી કિંજલ કે આવ તોડવા મારો. આ તો તળા તળ વાગે કપચી છે. તમારા છોકરાને ના મારતા.
લાય જલ્દી લાય, માલ લાય. આ તો મોટા પછા. આ છોકરા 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 આ સાથે
મારો કિંજલ બેન બે.
હાથ ખેલ ગયા.
મન ના મારો, મન ના મારો, ઈને મારો, ઈને મારો.
પાછું બોલાવીને.
મુહુ લે કહો, ઈવન મારો કે જે
આ બે તો ગામો તો ના. પછી હમણાં ત્યાં મોટો તો બહાર નીકળો ભાઈ.
મારો, મારો, મન ના મારતો, મને ના મારો, ઈવન મારો, મારો, મારો તઈ તારે.
અરે છોકરા મિલ્યા લ્યા. અરે લઈ જાય.